જય શ્રી કૃષ્ણ મિત્રો, VR Crazy ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, આજે આપણે મકાઈના રોટલાની રેસીપીનો વિડીયો સ્ટેપ બાય સ્ટેપ જોઈશું. તો આપણે કોઈ પણ અનાજ દળવાની જે ઘંટી હોય ત્યાં તમને આ રીતના મકાઈનો લોટ આસાનીથી મળી જશે. તમને જેટલો ટીપવો ફાવે એટલો તમે લોટ લઈ શકો છો. અને આ લોટને આપણે ચાળીને લઈ લેવાનો છે. અને આજે આપણે વણીને નહીં, એને આજે આપણે બે હાથની મદદથી ટીપીને રોટલો બનાવવાનો છે. તો આ રીતના લોટ ચડાઈ જાય પછી આ રીતનું આપણું જે પીવાનું પાણી હોય છે એ આપણે એક વાટકામાં લઈ લીધેલું છે અને એની અંદર જ આપણે થોડુંક મીઠું એડ કરી દીધેલું છે. અને આ રીતના આપણો જે લોટ ચાળીને લીધો છે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે. એક સાથે બધું નથી ઉમેરવાનું, થોડું થોડું ઉમેરતા જઈને આ રીતના લોટ બાંધી લેવાનો છે. જુઓ, આ રીતના તમને સ્ક્રીન ઉપર દેખાય છે એ રીતના. અને થોડું થોડું પાણી છાંટતા જવાનું છે અને એકદમ 2 મિનિટ સુધી એને મસળવાનો છે. જ્યારે બંધાઈ જાય પછી આ રીતના તમને જો સ્ક્રીન ઉપર દેખાઈ રહ્યો હશે. અને તમારા હાથ થોડાક પાણીવાળા કરી લેવા એટલે હાથ ઉપર ચોંટે નહીં. અને આ રીતના એને એકદમ કાઠો લોટ બાંધવાનો છે, બહુ ઢીલો પણ નથી. જો તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. અને આ રીતનું ટેક્સચર આવી જાય લોટનું અને પછી જ એને ટીપવાની શરૂઆત કરવાની છે. જો આ રીતના થોડું થોડું પાણી લઈ એને મસળતા જવાનું છે. 2 મિનિટ સુધી આ પ્રોસેસ કરવી બહુ જ જરૂરી છે. તમે 2 મિનિટ સુધી આ પ્રોસેસ કરશો એટલે તમારો રોટલો મસ્ત સુંવાળો અને મસ્ત મજાનો બની જશે. તો જો આ રીતના આપણો લોટનું ટેક્સચર હોવું જોઈએ, એકદમ સુંવાળો હોવો જોઈએ, એટલે ક્યાંયથી પણ ફાટશે નહીં. જો આ રીતના તમે સ્ક્રીન ઉપર જોઈ શકતા હશો. અને પછી આ રીતના એને થોડોક સાઈડમાં લઈને હાથની મદદથી આ રીતના ગોળ ગોળ ફેરવતા જવાનું છે. જો આ રીતના ફેરવાઈ જાય પછી આપણા હાથ બે પાણીવાળા કરી લેવાના છે અને આપણું જે લોટ બાંધેલો છે એ લઈ લેવાનો છે આ રીતના અને ફેરવતા જવાનું છે. અને સરસ મજાનો એને હવે હાથની બે મદદથી એને ટીપી લેવાનો છે. જો આ રીતના સ્ક્રીન ઉપર તમને દેખાઈ રહ્યો હશે, વચ્ચે હથેળીના ભાગમાં એને લેવાનો છે અને આ રીતના એને ટીપતા જવાનું છે એટલે સરસ મજાનો મોટો થતો જશે અને ક્યાંય પણ તિરાડ નહીં પડે. તમને એવું લાગે કે થોડીક તિરાડ પડવા જેવું છે તો અહીંયા થોડુંક પાણી લગાવી અને એને હાથથી સરસ મજાનું કરી લેવાનું. અને તમે જ્યારે આ રીતના તાવડીમાં એને એડ કરો ત્યારે પહેલાં એને મીડિયમ ગેસ રાખેલો છે અને જેવો રોટલો તમે એ મૂકી દો એની ઉપર એટલે એને ફૂલ ગેસ કરી દેવાનો છે અને પલટાવવાની બિલકુલ ઉતાવળ નથી કરવાની, એને 2થી 3 મિનિટ સુધી થવા દેવાનો છે અને પછી આ રીતના પલટાવી દેવાનો છે. અને સ્ક્રીન ઉપર દેખાય એ રીતના બંને સાઈડ શેકી લેવાનો છે. તમારે જેવો કડક નરમ રાખવો હોય એવો તમે રાખી શકો છો. તો આવો આપણો સરસ મજાનો મકાઈના રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તો તમને આ રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક જરૂર કરી દેજો અને આગળ આવા જ રેસીપી વિડીયો જોવા માટે VR Crazy ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.